સિંહોના સીસીટીવી સોશીયલ મીડિયામાં થયા વાયરલ. સિંહના ટોળા ન હોવાની કહેવત ફરી ખોટી પુરવાર થઈ છે. ધારીના મોરઝર ગામે 9 સિંહો પાણી પીવા પહોંચ્યા હતા. ઉનાળાના પ્રારંભે 9 સિંહો ગામના પાણીના પોઈન્ટે પહોંચ્યા હતા. મોરઝર ગ્રામ પંચાયતના સીસીટીવીમાં 9 સિંહો કેદ થયા છે. 9 સિંહોના પાણી પીતા સીસીટીવી સામે આવ્યા છે. ધારી ગીરના ગ્રામીણ ગામડાઓમાં રોજબરોજ સિંહ પરિવાર જોવા મળે છે. Story report by Sanjay Vala, Dhari. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.